મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત સભ્યોએ મોટા ઉપાડે કર્યું કારસ્તાન. મહેસાણા ડીડીઓ સહિત અધિકારીઓએ મંજૂરી વિના જ કરેલ કામગીરીની ચર્ચા ટોક ઓફ the town બની. લો બોલો, મહેસાણામાં જિલ્લા પંચાયતે મંજૂરી વિના જ માર્કેટ તાણી બાંધ્યું. વિકાસ કમિશનની મંજૂરી વગર માર્કેટ બનાવી દીધું. પીપીપી ધોરણ બનેલા માર્કેટમાં મંજૂરી વગર ભાડા કરાર થતા નથી. વર્ષ બે હજાર બાવીસથી બિલ્ડરે દુકાનો વેચી દીધી અને દુકાનો ચાલુ પણ થઈ ગઈ. દુકાનો ત્રણ વર્ષથી ચાલુ, પણ જિલ્લા પંચાયતને એક રૂપિયાનું ભાડું મળ્યું નથી. ભાડા કરાર નહીં થતાં જિલ્લા પંચાયત ભાડું ઉઘરાવી શકતું નથી. પ્રતિ ચોરસ મીટર બે રૂપિયા અને દર વર્ષ પાંચ ટકા વધારા મુજબ ભાડું નિયત કરાયું હતું. અડધડ વહીવટને કારણે કરોડોની પ્રોપર્ટીની આવક શૂન્ય. પીપીપી ધોરણ અપાયેલા કામમાં બિલ્ડરે દુકાનો વેચી પૈસા ઊભા કરી દીધા. પ્રોપર્ટી જિલ્લા પંચાયતની, છતાં ત્રણ વર્ષથી નથી થયા ભાડા કરાર. ત્રણ વર્ષથી વિકાસ કમિશનની ફાઇલ અટવાયેલી. મંજૂરી લીધા વિના બાંધકામ કરી દેવાતા હવે ફાઇલમાં સહી થતી નથી. જિલ્લા પંચાયતની કરોડોની મિલકતનો વગર ભાડાએ ઉપયોગ. મયુર પટેલ, અધ્યક્ષ, બાંધકામ સમિતિ, જિલ્લા પંચાયત મહેસાણાએ મીડિયા સમક્ષ વિગતો આપી હતી. Online T V news reporter Farooq Memon, Kheralu.
અ, પ્રથમ તો અ, જે આ કોમ્પ્લેક્સની મંજૂરી લેવાની હતી એ અગાઉની અ, જે બોડી હતી તે અગાઉની જિલ્લા પંચાયત જે હતી એમને લેવાની હતી. અમારા વિષય અમારા ધ્યાને આવ્યો અમારી બોડીને, તો આના માટે જે જરૂરી મંજૂરી માટેની ફાઇલ હતી એ અમે સ- સરકારશ્રીને મોકલી આપેલ છે ને સરકારશ્રી પાસે સંપૂર્ણ માહિતી આની છે.
એટલે સાહેબ, આ દુકાનો અત્યારે વેચાઈ ગઈ છે. ત્રણ વર્ષથી દુકાનદારો કબજો કરીને બેઠા છે. ભાડું રૂપિયાની આવક જિલ્લા પંચાયતને મળતી નથી.
હા, એટલે આની જે કાગળોની પૂર્તતા કરવાની હતી, એ જે મંજૂરી લેવાની હતી, એના માટે તમામ ફાઇલ સરકારશ્રીને મોકલી આપી છે અને આમાં સરકારશ્રીને જ્યાં જ્યાં જરૂર પડે એની માહિતી અમે અહીંથી પૂર્તતા કરીએ છીએ.
સાહેબ, આ બાંધકામ પરમિશન લીધા વિના આ રીતે બાંધકામ કરવું કેટલે અંશે યોગ્ય છે?
આ વિષય અમારા અગાઉની બોડીનો છે, એટલે આમાં મને પણ ખ્યાલ નથી.